રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વાત કરીશું જીરું હોય, આંબા હોય, ધાણા હોય, વરિયાળી હોય કે ઈસુબગુલ હોય, એવા પાકની માલિપા આપણે જે ચરમો આવે છે અને ચરમાથી આપણે જે બી છે, કાળો ચરમો આવી જતો હોય, બરાબર છે, સુકારો આવી જતો હોય, તો એને માટે શું આપણે એડવાન્સમાં કરવું જોઈએ એની આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપીશું. પણ એ છતાંય કોઈ ખેડૂત મિત્રો જો આપણા વિડીયોમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને જો આ રીતનો આપણો 7 વાગે વીડિયો આવે છે તો એમાં ખેતી કા સાગરનો વીડિયો આવતો હોય તો આમાં સબસ્ક્રાઇબ બટન છે એ આમ કરીને આમ દબાઈ દેવાનું. ઘણાને કાળામાં હોય, ઘણા ખેડૂત મિત્રો સફેદમાં છે, ઘણાને લાલમાં હોય, તો આમ કરીને આમ તમારે એને દબાવી દેવાનું એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પછી આ સબસ્ક્રાઇબ વાળું બટન નહીં આવે અને અમે જે તમને અવનવી માહિતી આપી છે ખેતીવાડીમાં તમને અનુરૂપ આવશે. હવે આજે આપણે વાત કરીશું જીરા માટે ઈસુબગુલ હોય કે ધાણા હોય, વરિયાળી હોય, એમાં જે ચરમો આવે છે, બરાબર છે, એ ચરમા માટે આપણે કાળિયા માટે તો આપણે ગેલેલિયોનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે ભાઈ 40, 45, 50 દિવસનું જીરું થઈ ગયું હોય ત્યારે આપણે 8 દિવસના ગાળે 2 વખત ગેલેલિયોનો આપણે સ્પ્રે કરતા હોઈએ છીએ. પરંતુ જે ખેડૂત મિત્રોએ ગેલેલિયોનો સ્પ્રે નથી કર્યો અથવા તો ગેલેલિયો સ્પ્રે કર્યા પછી પણ ઝાકળ વધારે પડતો હોય અને તમને સુકારો આવવાની બીક હોય અથવા તો આવી ગયેલો હોય, બરાબર છે, તો પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમેરિકા કંપનીની જે corteva company છે, corteva, એની એક પ્રોડક્ટ આવે છે ઇક્વિશન પ્રો, બરાબર છે. હવે આ જે ઇક્વિશન પ્રો છે ને એની અંદર ફેમોક્ઝાડોન 16.6% અને સાયમોક્ઝાનિલ 22.1%, એટલે કે આ બે શક્તિશાળી ફૂગનાશક તત્વો છે જે બહુ જ ફૂગનાશકની ક્ષમતામાં મજબૂત મિશ્રણ ગણાતું આ બે ટેકનિકલો છે જે કાળિયા અથવા ચરમી, આપણે કહીએ ને આપણે જીરુમાં કે વરિયાળીમાં કે બીજા પાકમાં આપણે કાળિયો આવી ગયો હોય, બરાબર, તો એવા કાળિયા પાકની માલિપા જો કોઈ મજબૂત ટેકનિકલ હોય, ચરમી માટે જો કોઈ મજબૂત ટેકનિકલ હોય, બરાબર છે, તો એ છે ઇક્વિશન પ્રો, બરાબર છે. હવે આ જે ઇક્વિશન પ્રો છે ને એ ખરેખર ખેડૂત મિત્રો છાંટવાની જરૂર છે. કેવા સ્ટેજ ઉપર કે જે ખેડૂત મિત્રોને 55-60 દિવસનું જીરું થઈ ગયું છે, 55-60 દિવસનું જીરું થઈ ગયું છે, એ ખેડૂત મિત્રોએ 20 ml પર પંપે, એક પંપની માલિપા 20 ml લેખે આનો સ્પ્રે કરવાનો છે. જો 10 ગુઠાનો વીઘો હોય તો 2 થી 2.5 પંપ, 13 ગુઠાનો વીઘો હોય તો 3 પંપ, 16 ગુઠાનો વીઘો હોય તો 4 પંપ, 20 ગુઠાનો વીઘો હોય તો 5 પંપ, 24 ગુઠાનો વીઘો હોય તો 6 પંપ લેખે અને 8 થી 10 દિવસના ગાળે 2 વખત સ્પ્રે કરવાનો છે. બીજું કે જે ચરમી તમારે આવી હોય, બરાબર છે, તો નાન્યા અટકી જાય. તમારે જીરુમાં છે, ધાણામાં છે, વરિયાળીમાં છે, ઈસુગુલમાં છે, તમારે ચરમી આવી હોય, કાળીઓ ફૂગ આવી હોય, તો એ નાન્યા તમારે અટકાવી દેશે. ત્યાંથી આગળ વધવાનું નામ પછી તમારે ભૂલી જવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એવા સારા પરિણામો છે. ગઈ સાલ કંપની આના ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને બહુ સારા એવા પરિણામો મળ્યા છે. અને હરેક ખેડૂત મિત્રોને પોતાના આસપાસના દુકાનો ઉપર આરામથી મળી રહેશે. ખાસમાં યાદ રાખવાનું છે, 16 લીટરની ટાંકીમાં 20 ml લેખે આપવાનું છે. કેટલી? 16 લીટરની આજે આપણી ટાંકી આવે છે, એ 16 લીટરની ટાંકીમાં ઇક્વિશન પ્રો, ખાસ નામ યાદ રાખજો અને બોતલનો તમે ફોટો પાડી લેજો, અથવા તમને ખ્યાલ ન રહે તો તમે આ વિડીયો મારો હરેક શોપ ઉપર તમે બતાવવાનો કે ભાઈ મારે કાળિયાની કે ચરમાની દવા લેવી છે અને એને માટે કઈ દવા આપવાની છે, તો તમારે આ દવા લેવાની છે. ઇક્વિશન પ્રો નામ યાદ રાખવાનું છે. કોર્ટેવા એગ્રો સાયન્સ લિમિટેડ કંપનીનું કયું લેવાનું છે? ઇક્વિશન પ્રો. જો આ રીતનું નિશાન આવશે આમાં ઢાંકણા ઉપર પણ કે કોર્ટેવા લખેલું છે, આ રીતનું અહીંયા ઇક્વિશન પ્રો આવશે, બરાબર છે. અને જબરજસ્ત રિઝલ્ટ છે, સારામાં સારા પરિણામો છે. કાળી ચરમી અગર કોઈ પણ બીજા પાકમાં તમારે આવી હોય, માનો કે દ્રાક્ષ ઉપર હોય, બટાટામાં હોય તમારે, બરાબર છે, તો પછી કાકડીમાં હોય, ટમેટામાં હોય, બટાટામાં હોય, એમાં પણ સારામાં સારું પરિણામ આ મેળવે છે. આંબામાં કદાચ કાળી ચરમી તમારે આવી હોય, આંબાનો કોઈને પાક હોય, તો એમાં પણ સારામાં સારું કામ આપશે કાળી ચરમી માટે. અને અર્લી બ્લાઇટ, લેટ બ્લાઇટ ને ટીપ બ્લાઇટ ને આવું બધું જે આવે છે કે નહીં, બરાબર છે, એ તો આપણે જાણીએ જ છીએ. પરંતુ આ રોગ પણ કાળીઓ અને ચરમી ખરેખર બહુ ભયંકર છે, ખતરનાક છે. તો આ રોગને પણ આપણે ડામવો અતિ આવશ્યક છે. હવે જે ખેડૂત મિત્રોએ વાપરેલું છે એ ખેડૂત મિત્રોને તો આના પરફોર્મન્સ ખબર જ છે. પછી આનો બે વખત તમારે જો સ્પ્રે થઈ ગયો હોય, એ પછી તમારો જો જીરું હોય તો ભલે, ધાણા હોય તો ભલે, વરિયાળી હોય તો ભલે, કે ઈસબગુલ હોય તો ભલે, એની જે ક્વોલિટી બને છે ને એ ગજબ ક્વોલિટી છે. એટલે એની કોઈ વાત જ પૂછોમાં, કારણ કે એનો દાણો ભરાવદાર થાય છે, ચમકીલો થાય છે, વજનદાર દાણો થાય છે. અને આપણે એ જ જોવે ને, દાણો એકદમ ભરાવદાર હોવો જોઈએ, ચમકીલો દાણો હોવો જોઈએ, વજનદાર દાણો હોવો જોઈએ, તો જ આપણને એમાં બે પૈસાનો ફાયદો છે. કારણ કે જેટલો ચમકીલો દાણો હશે એટલો સામે વેપારીને લેવા માટે સારો અનુકૂળ પડશે. આપણે એનો દાણો ગોઠશે ને લેવા માટે વજનદાર દાણો હશે એટલે આપણને વજનમાં ફાયદો થશે, આપણને બે પૈસાનો આમાં ફાયદો થશે. અને દાણો ચમકીલો અને વજનદાર હોય, બરોબર છે, તો આપણને ઓટોમેટિક ઉત્પાદન 2-5 મણ વીઘે વધારે સારું મળે અને ઉત્પાદન આપણને સારું મળશે તો આપણને બે પૈસા મળશે.
એ સિવાય જો કોઈ વધુ માહિતી જોતી હોય તો આપણો તંત્ર પાછો વીડિયો આવશે અને તમ તારે કમેન્ટમાં લખવું કે ભાઈ, હજી અમને આની વિશે વિગતવાર માહિતી આપો, તો આપણે ફરી વખત તમ તારે વીડિયો બનાવશું અને ફરી વખત તમને તમ તારે માહિતી આપીશું. જ્યાં સુધી તમને ન સમજાય ત્યાં સુધી તમ તારે પ્રશ્ન કરવાની છૂટી. આપણે ખેડૂતોને ચેનલના માધ્યમથી હરેક પ્રોડક્ટની અને હરેક વિસ્તાર વાઇઝ આપણે જાણકારી આપીશું. ખાસ આની અંદર જે ટેકનોકોલ આવે છે બે, ફેમોક્ઝાડોન 16.6% અને સાયમોક્ઝાનિલ 21.1%, જે કાળી ચરમી આવે છે એના માટે બેસ્ટ છે. જે ચરમો કહીએ છીએ આપણે એના માટે બેસ્ટ છે. જે આપણે કાળી ચરમી અને ચરમો બે અલગ અલગ આવે છે, પણ બેયના માટે બેસ્ટ. અતિ આધુનિક નવી ટેકનોલોજીમાં અમેરિકન કંપની દ્વારા વેચવામાં આવે છે અને આ પ્રોડક્ટના બહુ સારા એવા રિઝલ્ટ છે. બહુ એટલે બહુ રિઝલ્ટ છે. કંપનીએ ગયા વખતે બહુ ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને હવે જે ખેડૂત મિત્રોને જીરું થઈ ગયું છે 55-60 દિવસનું, તો એ ખેડૂત મિત્રોએ ખાસ વરિયાળી બંધાઈ ગઈ હોય બધામાં, જીરામાં વરિયાળી આવી ગયું હોય હાઈ ક્લાસ, બરોબર છે, જેને ઈસબગુલ લાગતું હોય તો એમાં પણ તમે નાખી શકો. અને ખાસ ખેડૂત મિત્રો, બે છંટકાવ તો ફરજિયાત આપો, આપો ને આપો. પછી તમારે કાંઈ ઉપાધિ છે જ નહીં કે તમારા ખેતરમાં કાળિયો આવશે અથવા આવી ગયેલો છે તો નાન્યા અટકી જાય, તમારે કોઈ ઉપાધિ છે નહીં. બાકી નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન. ખેતી કા સાગર, હિતેશભાઈ પટેલિયા.